અગર એનામાં તમારા પાર્ટીજી વાળા આવતા હોય કે તો આનો બી વિરોધ કરાંગા અમે. તમારા પાર્ટીજી વાળા, તમારા નેતા, આના નેતા અમારા મનકનો શોષણ કરતો હોય કે તો એનો બી અમે વિરોધ કરાંગા. તો હેરતે કરાંગા. તો આજ તે વારો આવ્યો તમને, MP ને MLA ને પ્રધાન જી બી બનાવજ્યા, તમને બનાવજ્યા. અમારી જનતાનો રક્ષા કરવા બદલે, નિયમ કાયદા બનાવવા બદલે તમે નહીં બનાવજ્યા, આનું કામ નહીં કીધું, તો અમે વેહા આવીને અહીં લડંગા. હું લડંગા? ચુનાવ લડંગા અમે. તમે પૂછોગા તો તમે તો રાજસ્થાન વાળા તો ગુજરાતમાં આવીને હેરતે લડંગા. તો તમારો ગુજરાત વાળો વારાણસીમાં જઈને લડીને પ્રધાનમંત્રી બની શકે તો અમે કેમ લડા? અમે તો મુલકા હા, આના માલિક હા, અમારા ભાગ્યા તમે. અમારા ભાઈ હો કે નહીં તમે? થોડી થોડી ગુજરાતી આવડે, તે કહી દઉં તમને કહેતા અડધા કહે કે ગાણા વાળી જ કરે, રાજસ્થાન વાળા તો રાજસ્થાન વાળા સમજાવી રહી જાય, અમારા વાળાને કઈ કહેતો જ નહીં એમ કહેતા.
ના, મિક્સ હે, સાલે કઈ નહીં. આપણે વાળી મળે.
એમ કે તો આપણે એને વાળી કરી નાખા. ભાઈ, અત્યારે આ જે હાલમાં જે વસ્તુ અને સ્થિતિ જે સર્જાઈ રહી છે, વા ખોટી છે કે નહીં? ખોટી હે. તેને બદલવી પડે કે નહીં બદલવી પડે? બદલવી પડે. તો એના માટે અમારે આવવું પડે એંગડી. કઈ કે અહીં વાળા કોમ કરતા નહીં, અહીં વાળા કોમ કરતા નહીં, તેમાં અમારે ત્યાંથી અહીં આવવું પડ્યું. અગર તમે આ કોમ કરી નાખ્યું હોત, અમારા માણસોને તમે જે જોતો હોય અધિકાર આપ્યો હોત, બંધારણમાં જે લખ્યા હોય તે, તો અમને અહીંયા આવીને બોલવાની જરૂર ના પડે અને તમારા વિરોધમાં મોરચો ખોલવાની જરૂર ના પડે. આ તમે મજદૂર મજદૂર કરી કરીને આનો નોની જાત બનાવી દીધી, ઊંચ નીચ કરી નાખી, હરખી રીતે બેહાડતા નથી, હરખી રીતે ખાવાડતા નથી, પાણી પીવાડતા નથી અમારા લોકોને તમે.
વાહ બાપુ વાહ.
આજે તમે અમને બેરોજગાર કરી નાખ્યા. આ મજદૂર યુનિયન છે અને આ જેટલા અમે મજદૂર એ કર્યા કામ કરવા વાળા એ બધા થઈને પાછા વળી ગયા ને તો તમને બેરોજગાર કરી નાખશે પાછા, ધ્યાન રાખજો. આ ભાયડા મજદૂરી કરી જોણે અને મજદૂરી કરાવી જોણે. એ છે આ બેઠા છે ને એ ભાયડા એ છે જે અચ્છા અચ્છા મજદૂરી કરાવી જોણે ને એની મજદૂરી કરવી જોણે, પૈસા આલી બી જોણે ને લેતા બી આવડે એમને. એમ હે. એટલે અમારે કહેવું જરૂરી છે કે આપણે એ વિશે, આપણે બંધારણ વિશે, આપણે જાણકારી વિશે કરવું જોઈએ, વાતો કરવી જોઈએ. અને આપણે પાછા હું કે મરી ગયા, સંગઠનોમાં મરી ગયા.
પાર્ટીઓમાં મરી ગયા. અત્યારે આપણે અહીંયા ખૂન બહાઈને કામ કરીએ છીએ. જ્યારે ચુનાવ આવશે તે વખતે ગાડીઓ ભરી શેઠિયા મોકલી દે, શેઠિયા કહી દે, જા જતો જા, ચુનાવ કરીને આવતો રે, વોટ નાખીને આવતો રે. જો નાખે તો આપણે જે આપણે ગુજરાતમાં નાખીએ છીએ એને તમારે નાખવાનું તો ઘડી એમ કહી દે. કહે કે નહીં કહે ભાઈ? આપણે ગુજરાતમાં જે ચાલે ને એ જ ચલાવવાનું. આપણે છે ને આખા દેશમાં ગુજરાત રાજ્યનો જે કાનૂન ચાલે ને એ જ ચલાવીશું. આપણે ગુજરાત મોડેલ કરીશું, ગુજરાત મોડેલ કરીશું. અમારા રાજસ્થાનમાં ની અંદર 12 કલાકની જગ્યાએ 8 કલાક નોકરી થાય છે. મધ્યપ્રદેશની અંદર 12 કલાકની જગ્યાએ 8 કલાક નોકરી થાય, તો તમારા ગુજરાતની અંદર તો 12 કલાક થાય છે.
હા, વાત
તો એવો મોડેલ લાવો છો તમારે તો?
12 કલાકે.
થાય કે નહીં થતો?
સાચી વાત છે.
12-12 કલાક સુધી કામ કરાવે છે, નહીં કરાવતા? જેટલા કંપનીમાં જાશો ડોલકો લઈને એ અમને ખબર હશે.
કરાવે, કરાવે.
12-12 કલાક સુધી કામ કરાવે, તો એવો લાગુ નહીં અમારે નહીં કરવો ભાઈ. અમારા જે વડાપ્રધાન છે એ કે અમારે ગુજરાત મોડલ લાગુ પડે, કોઈ લાગુ નથી કરવું ભાઈ, અમારો bhilpradesh મોડલ લાગુ કરી દો, અમે કમાઈ ખાઈશું, અમે કમાઈ ખાઈશું, અમારો bhilpradesh મોડલ આપી દો. અમને જંગલના રાજા બનાયા, જમીનના રાજા બનાયા અને જળના રાજા બનાયા, એટલે પાણીના રાજા બનાયા. અમને કે તો ખરા આપણા હાથ આપણે કે જંગલના રાજા, તો આપણે કને જંગલનો ખજાનો નહીં સાહેબ. આપણા આદિવાસી કોઈ કોઈક ને ખજાનો લાયસન્સ આલ્યા? કોઈ નહીં આલ્યા. આપણને કહે છે કે જમીનના માલિક, તો કોઈના જમીનના પટ્ટા મળ્યા ભાઈ? નહીં મળ્યા. એક 10 બાય 10 નો મકાન બનાવવું હોય એમાં બી પટ્ટા અમારે કેટલા કચેરીએ જઈએ ને આ કચેરી તાલુકા કચેરી આ કરી કરીને જેટલા પૈસા બનાવવા, મકાન બનાવવા પૈસા ભેગા કર્યા હોય તો હમણાં હદ થાય છે. અને પોણીના રાજા બનાવ્યા તો આપણે પોણી તો બોધ દીધું, પોણી મળ્યું નહીં હજુ. હે કે ડેમ તો બોધ દીધા, ઘર ડૂબી ગયું. આપણે કે ડેમ બોધીશું તો પોણી આવશે, પોણી આવશે તો લીલા લહેર થશે, તો કોણી થશે એ કહેતા નહીં. એ ચોખવટ કરો તો ખબર પડે કે કોણો લીલા લહેર થાય. આપણા ઘર ડૂબી ગયા, ના તો જમીન મળી ના પેલું ઘર જ્યું, તો છોકરો ને બાકરો બધો લઈને ચો કરીએ સુરત શહેરમાં રોડ પર જગ્યા મળી તોય ના, તોય બંગલામાં જગ્યા મળી તોય, અને તોય નદી વચ્ચે જગ્યા મળી તોય, ને રોડ પર કચરાઈને મરી ગયા, પોણી તણાઈને મરી ગયા કે મગર ખાઈ ગયો, કોઈ ઠેકાણો નહીં આપણો. આ સ્થિતિ લાવી દીધી એમને. तो मेरा कहने का तात्पर्य ये है कि हम लोग आपको जगाने के लिए आए हैं, तो आपको जागना पड़ेगा। और जो उन बिहारियों ने किया वैसा नहीं करना है। आप घर पे जाओगे, इलेक्शन होंगे, तब आपको कहेंगे कि आजा, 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 कोई दिक्कत नहीं, हम है ना तुम्हारे बच्चों की रक्षा करने के लिए। आप तो सूरत में जाओ, बड़ौदा जाओ, अहमदाबाद में जाओ, काम करो, कोई दिक्कत नहीं, हम आपकी जमीनों की रक्षा करेंगे, आपकी घर की रक्षा करेंगे। हम तो उनके भरोसे छोड़ के आते हैं, वापिस आके देखते हैं तो वहां तो बुलडोजर चल रहे हैं। क्या हो रहा है? तो एयरपोर्ट बन रहे हैं। क्या हो रहा है? तो रोड बन रहा है। क्या हो रहा है? तो रेल निकल रही है। क्या हो रहा है? तो आपका डैम बना जा रहा है, तो आपका घर जा रहा है, खेत जा रहा है, बच्चे कहाँ तो पता नहीं। ये स्थिति बन रही है। हमारी बहन बेटियां सुरक्षित नहीं है। आज हमारा काम करने के लिए आती है तो कितनी महिलाएं सुरक्षित हैं, कितनी महिलाएं सुरक्षित नहीं है। और जिनके साथ में बीती है वो इसीलिए नहीं कहती है कि क्योंकि उनको न्याय नहीं मिल पा रहा है। और हम लोग संगठनों में बटे हुए हैं, पार्टियों में बटे हुए हैं। मैं कहने का तात्पर्य ये है कि मैं गुजराती में भी बोल देता हूँ, कुछ एक उदाहरण दे करके। આપણે ગુજરાતીમાં કહીએ દાખલા તરીકે, દાખલા તરીકે કે આ તમે બધાએ એક નિહાળમાં ભણો, એક જ નિહાળમાં ભણો અને નિહાળમાં તમને મિડ ડે મીલ આલે કે નહીં આલતા, બપોરે સોરોના આલે કે નહીં આલતા, ખવાડે કે નહીં ખવડાવે? દાળ ભાત ખવાડે ને? તો રોજે દાળ ભાત ખવાડે, રોજે દાળ ભાત ખવાડે, તો તમે બધા વિરોધ કર્યો કે ના, અમારે તો રોજે દાળ ભાત નહીં ખાવો, અમે તો આંદોલન કરીશું એમ. હું કરીશું? આંદોલન કરીશું. તો તમે નિહાળની વચ્ચે વચ્ચે બેસી ગયા અને આંદોલન કર્યું. મોટા અધિકારી આયા, પૂછ્યું તમને, હું કે કે હું ખાવું તમારે? દાળ ભાત નહીં ખાવો તો શું ખાવું છે? તે અમારે તો જુદી જુદી વસ્તુઓ ખાવી છે એમ. તો સારું, તો એવું કરો, તો તમારે જેને જે ખાવી હોય તમે લખી લાવો. તે પાંચ માણસ ઓમ જ્યા, પાંચ માણસ ઓમ જ્યા, પાંચ માણસ ઓમ જ્યા, પાંચ પાંચ વંટાઈ ગયા. ઓમાંથી તમે પાંચ માણસ ઓમ જતા રહ્યા, પાંચ માણસમાં અલગ અલગ જતા રહ્યા. એક કે મારે તો દાળ ઢોકળી ખાવી છે, એક મારે ખીચડી ખાવી છે, એક મારે કે લાડવા ખાવા છે, એક કે જલેબી ખાવી છે, એવું કરીને આવતા રહ્યા ને એનામાંથી 10 માણસ હતા, 15 માણસ હતા, ના, અમારે તો દાળ ભાત જ ખાવો એમ કરીને બેસી રહ્યા. અમારે તો દાળ ભાત જ ખાવો એમ કરીને 100 માણસ હતા, 100માં 25 25 અલગ અલગ થઈ ગયા, 10 10 અલગ થઈ ગયા. તો પાછું રિઝલ્ટ આવ્યું, જોયું કે 10 જણા કહે કે ભાઈ, અમારે તો દાળ ભાત ખાવો હોય, બે જણો કે અમારે દાળ ઢોકળી ખાવી, એક જણો કે ખીચડી ખાવી, તો જીતેગા કોણ? પેલા 15 જણા તો એ જ જીતવાના કે એ જ જીતેગા. પેલા પાંચ તો અલગ અલગ થઈ ગયા, કોઈ દાળ ભાત ખાવા જતો રહ્યો, કોઈ દાળ ઢોકળી ખાવા જતો રહ્યો, ખાટું ચોખા ખાવા જતો રહ્યો કોઈ, એ તો અલગ થઈ ગયા કે ભાઈ. અને પેલા ખાલી 15 જણા અડીને બેઠા કે ના, અમારે જેમ થવું થાય, અમારે દાળ ભાત જ ખાવો. તો પછી રિઝલ્ટ આવ્યું, શું આવ્યું કે દાળ ભાત જ તમને મળશે, કેમ કે અધિકતર વોટ દાળ ભાત વાળાને મળ્યા. તો આવો ને આવો લોસો તમારે હાથર થાય.
તમારા તમારા રાજ્યની અંદર તમે ચુનાવ કરવા જાઓ તે વખતે એ કરીને આવતા રહો તમે. અમારે તો જેમ થવું થાય, કન્યાન સોરો મન્યો હોય તો એના જ વોટ આલવાના, એના સિવાય કોઈને નહીં આલવાના. એમ જ થાય ભાઈ. તો જેને જેના રાજ્યમાં તમે જો તો અસલ જોજો, ભણેલો અને તમારી હક અધિકારની વાત કરનારો હોય ને એવા માણસને તમે ચૂનજો. અને અહીંના જે માણસ હોય એના કહી દઈએ, હારો માણસ નહીં મળે તો હારો માણસ તો અહીં લાવીને અમે તમે હાલ દઈશું, પણ તમારે હારો માણસ લાવવો હોય, તમે લાવોગા તો બોલેગા. અમારી વચમાં એક હારો માણસ બેઠો બેઠો સી બેઠો. अब ગુજરાતીમાં કહીએ ધારાસભ્ય અને આપણે એમપીમાં અને રાજસ્થાનમાં કહીએ કે એમએલએ સાહેબ, વિધાયક સાહેબ, તો બેઠા કે નહીં બેઠા? એ હારા માણસ છે એટલે તમારી જોડે બેઠા. અને આ તો અંતોષભાઈ હે, એમને કીધું ખરા કે અમે તો ગાદલા પર નહીં બેઠા, તો તમે વ્યવસ્થા કરી, અમે તો કાઢવાના હતા, અમે તો ગાદલા પર, તમે જે જગ્યા બેઠા એ જગ્યા તો અમે બેનારા. એ હારા માણસ કહેવાય, હારા નેતા કહેવાય, હારા જનપ્રતિનિધિ કહેવાય. એટલે આવા માણસોને તમારે આગળ લાવવા જરૂરી છે. ભવિષ્યમાં આવા માણસો લાવશો તો તમારા હક અધિકાર ને તમારા જેટલે રૂઢિ પરંપરા હે, જલ જંગલ.